Hello Friends, તો પહેલાં આ આપણે સાંભળીએ, પછી હું તમને એની શું છે તે કહું.
સાથે કહીએ કે પાલામાં પાથરી રે તો એ દાણા બધા પંચની હાજરી આવે તો બધા સિંગાઈને સાની ઉઠાય, કણી આવી હે કર ને તમારા ઘરમાં ટોપલી જે મુકાય છે એને સાક્ષાત્કાર હશે તો જ આ ટોપલી તમારા ઘરમાં આવી છે. એના પણ નિયમો હોય, એમાં આપણે નથી જતા, પણ બીજા પાળે કે નહીં પાળે તો હેક પાલવા પડી હતા.
ફ્રેન્ડ્સ, તો હું કેળકુઈ ગામે લગ્નમાં આવી છું, ત્યાં પ્રકૃતિ પૂજા ચાલી રહી છે, જે આપણી સંસ્કૃતિ ભાતીગળ સંસ્કૃતિ છે.
પ્રાક કરવા સતીના દીકરા નામે કે મેં તને કરે ઉરિયાવની કબૂતરની હાથ પેલા મારી કને જોગી ખબર કરી કને ઉગમને કાયમી
તો પ્રકૃતિ પૂજામાં ખૂબ જ સરસ કંસરાઈ દેવીનો વિષય સમજાવવામાં આવી રહ્યો છે. અને મંડપ તમે જોઈ શકો છો, જે આપણા
ભરેલું થોડું વધારે
આદિવાસી સમાજમાં ઉપયોગી વસ્તુ જેવું કે સુપડા, ટોપલી, વાંસના, એનાથી શણગારવામાં આવ્યો છે મંડપ.
આ બધું મજા આવે. નાચ નહીં આવે કે
અને જાંબુડાના પાન વગેરે નાખવામાં આવ્યા છે, ખાખરાના પાન. તમે જોઈ શકો છો આ સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે અહીંયા ખૂબ જ સરસ. અને આ બહારથી તમે જોઈ શકો છો મંડપની બંને બાજુ બે ગાળા ઊભા કરવામાં આવ્યા છે, બળદગાડા, અને વચ્ચે જોઈ જહરનું બેનર લગાવવામાં આવ્યું છે. સરસ તે પણ ફૂલોથી સજાવ્યું છે અને સુપડાની અંદર. અને અહીં એક સરસ સંગીત પણ વાગી રહ્યું હતું. પછી અમે આવી ગયા જમવાના મંડપમાં. તો અમે લાઈનમાં હતા, પણ ભીડ એટલી બધી હતી કે વાત જ ન પૂછો, જાણે લાઈન ક્યાંથી શરૂ થાય અને ક્યાં પૂરી થશે એવી લાઈન હતી. જોઈ શકો છો તમે, ઘણી બધી લાઈન. ત્યાર પછી અમે નીકળી ગયા ઘરે આવવા માટે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you.